આ માં કેવા નસીબ મારા માં, કેવા નસીબ. નાનપણથી જ મારી માં મરી ગઈ અને થોડીક મોટી થઈ ત્યાં મારા બાપુ પણ ભગવાનના ઘેર વયા ગયા. નથી મારા મામા મોહાર કે નથી મારા કાકા કુટુંબ. હું સાવ નોંધારી થઈ ગઈ છું. માં, મારું ધ્યાન રાખજો. માં ચામુંડમાં, મારું ધ્યાન રાખજો.
અરે મારી કુવાસી, છાની રહી જા બાપ, છાની રહી જા મારી દીકરી.
આ કોણ બોલે હે? આ કોનો અવાજ છે?
અરે મારી દીકરી, હું તારા કુળની દેવી ચોટીલાના ડુંગરવાળી ચામુંડા મારી દીકરી.
હે ચામુંડમાં, સાક્ષાત તમે, તમારી જય હો. માં ચામુંડમાં, તમારી જય હો.
અરે મારી દીકરી, તું શું કામ રડતી હતી? શું વાત છે દીકરી? જે વાત હોય એ તું મને કે મારી દીકરી, તું મને કે.
હે માં ચામુંડમાં, મારું કોઈ નથી માં. નાનપણથી જ મારા માં મરી ગયા અને મારા બાપુ પણ ભગવાનના ઘેર વયા ગયા. નથી મારા કાકા કુટુંબ કે નથી મારા મામા મોસાળ. મારું કોણ માં, મારું કોણ?
છાની રહી જા મારી દીકરી, છાની રહી જા બાપ. આ જગતમાં તારું કોઈ નથી, પણ હું ચોટીલાના ડુંગરવાળી માં ચામુંડા તારા કુળની દેવી બેઠી છું ને દીકરી, તું શું કામ ચિંતા કરસ?
બસ માં ચામુંડમાં, તમે મારી હારે રહેજો માં, હારે રહેજો. હું તમારા ભરોસે જીવું છું. તમારા સિવાય મારું ધ્યાન રાખવાનું કોઈ નથી માં. તમે મારું ધ્યાન રાખજો માં, તમે મારું ધ્યાન રાખજો.
અરે મારી દીકરી, હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા તને વચન આપું છું, હંમેશા તારી હારે રહીશ અને તારું ધ્યાન રાખીશ અને સંકટ સમયે હું તારી વારે આવીશ દીકરી.
જય હો માં ચામુંડમાં, તમારી જય હો.
અરે મારી દીકરી, એક વાત યાદ રાખજે, જ્યારે સંકટ પડે ને ત્યારે મને સાદ કરવાનું તું ભૂલતી નહીં હો મારી દીકરી.
હા માં ચામુંડમાં, હું નહીં ભૂલું માં, નહીં ભૂલું.
ભલે દીકરી, તથાસ્તુ.
જય હો માં ચામુંડમાં, તમારી જય હો. હાલો, હું આમ જલ્દી પાણી ભરતી આવું. હમણાં સંધ્યા તાણું થઈ જાય, જલ્દી પાણી ભરીને આવતી રહું.
અરે ગુરુદેવ,
બોલો બોલો.
આ દિશામાંથી કોક કન્યા આવતી જણાય હે.
હા, મને એવું લાગે છે કોઈ કન્યા આવેલું છે.
આપણે ઈ કન્યાની બલિ ચડાવશું.
હા, એ કન્યાની બલિ ચડાવીને આપણી ચીત સિદ્ધ કરશું.
હા તો હાલો, ઈ કન્યા દેખાય એટલે એની બલિ ચડાવી દઈ.
હા, એની બલિ ચડાવી દઈએ. હાલો.
અરે ગુરુદેવ, આ કન્યા રોજ અહીંથી નીકળે હે.
આ કન્યા ની આપણે બલિ ચડાવશું.
હવે આપણે આની બલિ ચડાવશી, હવે આપણાથી નહીં બચી શકે.
અને કોઈ આપણે જે બચ્યું છે તો આ બચશે. આ કન્યાની આપણે બલિ ચડાવી આપણી ચીત સિદ્ધ કરશું.
હાલો ગુરુદેવ, હાલો.
હાલો. અરે ચલા, આ કન્યા આપણેથી બચીને ક્યાં વહી ગઈ?
અરે ગુરુદેવ, કાંઈ વાંધો નહીં, ભલે આજ આપણા હાથમાંથી બચી નહીં ગઈ, પણ કાલ તો આપણા હાથમાંથી બચી નહીં જાય.
મને બચી બચીને જાય ક્યાં?
હા હાલો, અને આપણી વિદ્યા સિદ્ધ કરી.
હાલો, આપણે ગુફામાં જાય, આપણે વિદ્યા સિદ્ધ કરી.
હાલો.
હાલો. અરે ઓલી કાલ કન્યા આવી હતી, યાદ કેમ ન આવી? એની આપણે બલિ ચડાવવાની છે અને આપણી જીત સિદ્ધ કરવાની છે.
હા ગુરુદેવ, આ કન્યા કાલ આપણા હાથમાંથી બચીને વહી ગઈ અને આજે ક્યાં ગઈ? એના વગર તો આપણી શક્તિ અટકી જશે, એની બલિની જરૂર હે. એ તું અહીંયા મારા રસ્તે શું કરસ?
અને તો અમારા માર્ગમાં કેમ આવી?
અરે એ અરે અરે, હું તો આ ગામ બાજુ જાઉં છું.
અરે આ રસ્તો અમારો હે, અહીંથી નીકળવાનું નથી, એટલી ખબર નથી?
આ માર્ગથી જે નીકળે અમે એની બલિ ચડાવી હતી. આ ભલે તારી બલિ ચડાવશું.
એ હવે હું અહીંથી નહીં નીકળું ક્યારે. મને જવા દ્યો, મને જવા દ્યો.
અહીંથી જે નીકળે એનું મોત અમારા હાથે નિશ્ચિત જ છે.
અમારા હાથે તારું મોત લગેલું છે.
એ બચાવો, એ બચાવો.
અરે માસી, શું થયું? શું વાત છે? કેમ દોડતા દોડતા આવો હો?
અરે દીકરી, શું કહું તને.
શું થયું માસી, સરખી વાત તો કરો.
અરે દીકરી, હું ગામ બાજુ જાતી હતી ને તો ઓલા બે પાપીઓ હામા મળ્યા અને બલિ ચડાવવાની વાત કરી, એટલે હું ભાગતી ભાગતી આવી.
હે માસી, શું વાત કરો હો?
આ દીકરી, આજ તો માંડ બચીને આવી, નકર આજ તો મને ઈ મારી જ નાખત.
માસી, હવે એનો પાપનો ઘોડો ભરાઈ ગયો. હવે માં ચામુંડમાં એનો વધ જરૂર કરશે.
હા ઓ દીકરી, હવે તો માં ચામુંડા એનો વધ કરે તો જ આ ગામમાં રહેવા જેવું છે, અને આપણે જીવ હાવ મુશ્કેલ થઈ ગયું છે.
હા માસી, માં ચામુંડમાં એનો વધ જરૂર કરશે. માં ચામુંડમાં ઉપર તમે વિશ્વાસ રાખો.
હા ઓ દીકરી, મને માં ચામુંડા ઉપર પૂરો વિશ્વાસ છે. અને તું આમ કઈ બાજુ જાસ?
કાંઈ નહીં માસી, હું માં ચામુંડમાના દર્શન કરવા જાઉં છું.
ભલે દીકરી, જઈ આવ અને માં ચામુંડાને પ્રાર્થના કરજે કે આ પાપીઓનો અંત કરે.
હા માસી, તમે ચિંતા ન કરો.
ભલે દીકરી, તું તારું ધ્યાન રાખજે. જય માં ચામુંડમાં.
હા માસી, જય માં ચામુંડમાં.
હે હા હા હા, સિંહે થઈને સવાર.
હા માં હા,
હે હા હા, મા ચામુંડા કરે દૈત્ય સહાર.
ભલાયું મારી ભલાયું.
હે હા હા, મા ચામુંડા સૌના બેડા કરે જોને પાર.
મારા કુળની દેવી.
એ હા હા, ચામુંડાને દ્વારે આવે વર્ણ અઢાર. એ ડાક ડમર વાગે માડી, ડાક ડમર વાગે, ચોટીલાના ડુંગરે ડાક ડમર વાગે. એ ચોટીલાના ડુંગરે ડાક ડમર વાગે. 6 મહિનાની નીંદરમાંથી ચામુંડ હવે જાગો, જાગો માડી જાગો. 6 મહિનાની નીંદરમાંથી ચામુંડ હવે જાગો, ભક્તોના રક્ષણને કાજે પોઢણિયા તમે ત્યાગો, ભક્તોના રક્ષણને કાજે પોઢણિયા તમે ત્યાગો.
હે માં ચામુંડા, માં કુળની દેવી, મારો પોકાર સાંભળો માં, મારો પોકાર સાંભળો અને મારી વારે આવો. જય માં ચામુંડા.
અરે મારી દીકરી, બોલ, શું પોકાર કર્યો મને?
હે માં ચામુંડમાં, પાપીઓનો દિવસે ને દિવસે ત્રાસ વધતો જાય, માં એનો વધ કરો, માં વધ કરો.
દીકરી, તું ચિંતા ન કર, એ પાપીઓના પાપનો ઘડો ભરાઈ ગયો છે. હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા એનો વધ જરૂર કરીશ દીકરી, જરૂર કરીશ.
જય હો માં ચામુંડમાં, તમારી જય હો.
પણ દીકરી, હું તને જેમ કહું એમ તારે કરવું પડશે. બોલ, તું કરીશ ને?
હા માં, બોલો, તમે જેમ કહો એમ જ હું કરીશ માં, એમ જ કરીશ.
અરે મારી દીકરી, તું ઈ પાપીઓના માર્ગ બાજુ હાલી જા અને ઈ તારા ઉપર વાર કરે ત્યારે તું મને સાદ કરજે, હું તારા વારે આવી એનો વધ કરીશ દીકરી.
હા માં, તમે જેમ કીધું એમ જ હું કરીશ.
ભલે દીકરી, જા, તું મારું નામ લઈ હાલી જા દીકરી.
હા માં ચામુંડા, ભલે.
તથાસ્તુ.
જય માં ચામુંડમાં, તમારી જય હો.
અરે ગુરુદેવ, જે કન્યાની બલિની જરૂર હતી સામેથી આવે છે.
એ કન્યા, તારી જ અમારા બલીની જરૂર હતી અને તું સામે આવી, અમારે તારી જ બલી ચડાવી છે.
હા, મને ખબર હતી તમારી શક્તિમાં મારી જ બલિની જરૂર, એટલે હું સામેથી જ આવી ગઈ.
અરે તને કેમ ખબર પડી કે અમારી બલિમાં તારી જ જરૂર છે એમ?
તને કેમ ખબર પડી? એવી કેવી તારામાં શક્તિ કે તને એમ ખબર પડી કે મારી શક્તિ તમારી જરૂર છે?
તમારે ઈ શું કામ હે? તમારે બલિ ચડાવે ને તો બલિ ચડાવો ને.
ગુરુદેવ, હલો આપણે આ કન્યાને બલિ ચડાવી એટલે આપણી શક્તિ ઓર પ્રબળ થાય.
હાલો હાલો, હાલે આપણે બલી ચડાવી.
કરો વાર.
જય મા ચામુંડમાં, જય મા ચામુંડમાં, જય મા ચામુંડ, જય મા ચામુંડમાં, જય મા ચામુંડમાં, જય મા ચામુંડ.
અરે આ તો કોક દેવી.
અરે આ તો દેવી, આ તો દેવી છે.
હું તમારા બેયનો કાળ ચોટીલાના ડુંગરવાળી માં ચામુંડા.
એ દેવી, માફ કરો, અમને માફ કરો.
દેવી, અમને માફ કરો, અમને માફ કરો.
માફ અને તને તે નાના નાના બાળકોની બલિ ચડાવી આ ગામના માણસોને રંજાડ્યા અને હું તને માફ કરું?
દેવી અમને માફ કરો, દેવી અમને માફ કરો.
અરે દેવી, આવી કોઈ દી અમે ભૂલ નહીં કરી, અમને માફ કરો માં, અમને માફ કરો.
તમે બે પાપીઓ માફને પાત્ર નથી, મોતને પાત્ર છો. લે આ ચોટીલાના ડુંગરવાળી ચામુંડાનો વાર તારા દેહની આરપાર.
ખમૈયા કરો માં ચામુંડમાં, ખમૈયા કરો.
દીકરી, જ્યારે જ્યારે આવા પાપીઓ આ ધરતી ઉપર વસે ત્યારે ત્યારે હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા આનો વધ કરીશ.
તમારી જય હો માં ચામુંડમાં, તમારી જય હો.
ઘણું જીવો મારી કુવાસી, ઘણું જીવો.
જય માં ચામુંડમાં, તમારી જય હો. જય માં ચામુંડમાં, જય માં ચામુંડમાં, તમારી જય હો.